હા, એડા તો હારા ઉતર્યા ભાઈ. હોય ને હોય ને શેતી હારી જ ભાઈ. એટલે આ ઝાટકો બોલે છે શું? ઓને સાલું મેલ્યો છે ઝાટકો ભાઈ આટોડે દાળ જ ના રાખે સાલું. પૂછતો આમ પેલો ને પૂછું, નક્કી કરું છું હવે. ઈ સાલું તો આમ તો નહીં મેલે, પણ એ કરતો આપણે પૂછવાની ફરજ છે એમ. હે રોમસા, રોમસો ઘરે છે કે નથી? રોમસો, રોમસા હો. એટલે આ તો કંટાળો નથી. ના ના, આ તો દુઈડા છે, પણ આને સણી હું બોધે આરે લુગડો ઉગવાની હો રોમસોની તો. હે રોમસા,
આ ગયા રાડ્યું કરતા. ઓહો, આવો આવો.
ઓહો, તમે ખોટા ખોટા હાવડા ઉછળી મેલ્યા, હવે તમે ભાડ્યા છે.
ચો ચો મો કોઈ દાડો હાવણો પકડતો હોય?
કોણ ડૂસી જાય છે તમે
એ ડોશી તો મને જીને પિયરમાં
પિયર મજા એટલે બોરવાનું આવ્યું કોણ તમારે?
ના ના બોલી ગયો.
હો.
ચો બોલી તને ભાઈ મને બોલ.
આ તો ખાલી હાવડો પકડ્યો છે તો હાથમાં.
આ તો ખાલી આમ સાઈડમાં મેલતો હતો.
તમે શું કહો, તમારે લાડકો દાડા ચાલુ છે કે બંધ?
હા, ના રાટ રાટ ગયો તો રોજડન ભૂંડરા હાથું ચાલુ રહે છે.
હમ હમ તો એ બંધ તમારે દાડા રાખવો પડે. રાતે તમારે કદાચ ભગવાન થાય તો તમે સારું કરી દો, પણ રાતે ચાલુ કરો ને તો નિયમ હેડે છે કે એને ગોળી ગોઠવવી પડે, વસ્તી હેડે ખબર પડી જાય કોઈ ઝાડકો ચાલુ છે.
હમ. પણ એ વસ્તી અને દેખાય ધક્કો છે કે તો હું ના હેડે એમ.
હેડે આ તો કદાચ આમે ના હેડે, કોઈ કદાચ ભૂલથી કોઈ મોણા આવી જાય અને વેટો જાય, તમારે ભાઈ ઝાડકો બંધ કરવાનો કે નહીં વાત કરીને
હા, પણ નાટકાનું ઉપરાણું લઈને તમે કેમ આયા મોટા ઉપાડે?
કોઈ મને ખરું મને કીધું વોટ વાય.
હવે તમને હું શું કહું છું, નાટકો તો ચોવીસ કલાક ચાલુ રહેવાનો છે, રાત ને દાડો.
હમ હમ હમ
આ તો તમે મોટા હતા એટલે ઘણી શરમ ભરી છે, ને કે થાતું નહીં કરી નાખો ને.
હમ એવું એમ?
હા
ના ના, તમે તો સારું રાખો, આ તમારે કહેવાની ફરજ હતી એટલે અમે કીધું.
હા, એટલે અમે તમે ફરતું હવે ઓછા ઘણા ઉડવા મળ્યા છે, બીજું કોઈ નહીં.
એવું સારું નથી, અમે હારાનું જ કર.
હારાનું કઈ નહીં, બગાડ થતો હોય તો ચાલુ રાખે.
ના, તમે તો રાખો, કોક દાડો તમારે આડું આવ્યું હોય તો કેવરાય નહીં.
ના વરી ઉડ્યા આયા મોટા ઉપાડે વરી. ઓ ગામમાં ઉબીટ તો છે ને વરી કે ઉડ્યા આયા એટલે ઉબીટ કરતા નાટકો ચાલુ રાખો ને આમ રાખો.
ચા જી છે મારી બેટી ખબર જ પડતી નથી. હું એમને ફાર વાત ના ભૂસી જેવરા રાખે. મારે મામાને ફોન કરવા છે, તાર તો માસી એની દાતો રહેવો છે. વિચાર તો છે તો કેનાલ પડીને મરી જવું છે, પણ મરવું જ નથી. એ રાખ્યું એટલે મારે શાંતિ થઈ જાય. હલો મામા.
ભોણા, ઓહો, મોમન તો ઘણા દાડા તમે યાદ કર્યા.
મામા યાદ તો કરવા પડે તમને, પણ આજ મારે માસી ની જ આવો છે. હા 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 હા, તમે આવો તો આપડે જઈ આવો. ફોન આવ્યો તો માસી નો એવું એમ ને? હા તો નીકળો હેડો.
હા ભોણા, અલ્યા તું કે મોમો ના આવે, અલ્યા તું કે હું આવું રેડી હાજર છું રેડી. મોમો ના જાય એટલે રાવણ આજે પાલટી કરવાની હતી.
ભોણા ફોન આવે છે, ભોણો કે મારે ઓ
અર ભોણા, ઓહો, શું કરે બેટી તું?
ઓય બસ બેઠા મામા.
હે, આ તો મારે રોજનું યાદ કયો કાલનું.
હાર હડ હડો સર.
હે, અને કેટલે જાય છે આપણે
હા માસી ની લઈને આવો રા.
તો પરોણા કેટલાનું અને ભોણા કેટલે છે તારા માસી એનું ઘર?
હા પરો ના કરતા મામા. હમો જો બેઠા તમે આ ખેંચી દો આટલું. મારે તો મામા ખાવા ખાપ ક્યાં છે?
હે, તો મોમો છે આમ કઈ રમતમ છે?
હા હા ગટ્ટર લઈને ઉતારે.
મોમો તો તારે એમ છે કે રમતમ છે.
હા રેડી.
ઓહો,
ઓ
ઓ માસી, ઘણા વર્ષો પછી માસી
મારા બેટા કોઈ અમાર તો પડી જ નહીં મારી. હે, ભોણાને કોઈ મહાન ટકા પડી જ નહીં ને મારી.
ઓ તમારી મમ્મી આયા છે? આવો શાંતિ.
હા, બીજું કોઈ મનોહર છે કે ભાઈ માસી તમે ચાલી રહેવાનું ભાઈ?
ના ના માસી ઘણા દાડા એમ ને એટલે પ્રેમ પ્રેમ.
હા, તો પોણે પાવો ભાઈ. હા હા, રેડી. ન કે આ તો વળી કોરોના બે ને માસી આટલી
લો માસી
ઓ my
તો અમન તો કેવા ગણ્યા પાછ તો. એટલે આ તો એટલે યાર કોણ પીએ પોણે તો?
ના મામા. ઓહો
બીજું લાવું એવું છે.
હા હા, બીજું ભરી આવો તું.
હા
હા, એમ તો તમારી પાસે માસી તો હાર આવે ને, એમ તો પોણે ભરી લે.
લો હા માસી તો હમ
ના
આ ડો ડો છે ને તમારે પોણે
એ તો ગોળ ગોળ હમણાં ઉઠાવે.
એ નવો નવો કર્યો અહીં?
હું નવો કર્યો
હા, કેટલા ફૂટ નો કર્યો?
કર્યો છે આઠસો ફૂટ.
તો રેડી કરો. આમ તો ગમ સારું કહેવાય. એ ગમ પણ જાય કે તમારો?
ના ના બોમ્બ બંધ જાય
હા, મેં તમારા ઘરનો બનાવ્યો
અરે બોર નું પાણી નું ઘડી ઘડી પૂછ પૂછ કરે ને એને પાણી પીવાનું કરીને રાખવાનું હોય.
ના, એમ કે ડોળો આવે ને ત્યાં પૂછી તમે પાછો ભરો એમ.
ના ના એ તો રેડી.
હા હા, તો માસી તો તમારે લઈને આવ્યા કે હેડો કે મમ્મા લઈ આવો.
માસી પણ લઈને આવવાના આવે છે ને કોઈ આ મગજ છે જ નહીં.
સારું, પણ અમારે ભોણાને બધું જ બાર મગે છે.
હોવે
એમ તો રેડી બાર બાર પાંચ થી પાંચ છે ને, બાર પાંચ થી
ના ના હશે ને. અમે પણ હું માર માસી ભેગો નહીં રહ્યા.
ક્યાં ગયા હતા
ઓ
ભેગા પેલા રહ્યા ભણતા હતા ભેગા ભણતા.
એમ ને એમ ને કે બાર પાંચ કરી તેર.
ના કોઈ ચાર પાંચ કર્યું
હા,
ચાર ચાર સોપડી ભણ્યા જ.
તો તો તમે ઘરાડા આપજ્યા ને.
કટારા સાહેબ.
હું સામે ને માસી તમે બેહો.
હા બેઠા
હવે ભોણા આ તો કોણે બંધ નહીં ભાવે.
તમે એવું એમ ને?
હા, તો ડોળો છે એકલો. હોવે, હું હા એ હું ઓટો મારી હો બેટા.
હા બારી
હા, એ સહી દે હો.
હા હા મેલો એટલે હટાવ.
સારું, આવો.
મોહમ્મદ જોત છે પણ તો કી ના થાય સારું છે. હું તો તાટકા ને બાટકા અત્યારે દાડે ચાલુ રાખે.
ઓહો હો હો, મહેમાન આવીને બેઠા છે ને.
ઓય હોરા હોરા આમ શાંતિ છે.
કેમ છો કહો? ક્યાં છે તમારે માસી?
માસી સા કરે તા સામ ને.
એકલા આયા છે ને?
ના મોન માર મોમો બે આયા.
કેમ ના જાય તમારે મોમો?
એડા જોવા ક્યાં છે તમારે કોણ તો સીઝન સારી છે એટલે.
ઓહો હો હો, કેતા કેતા કાઠું કરે છે હમણાં, કેતા કેતા અને હાથે ને હાથે ફસાઈ જવાના છે આજે.
હું તો હવા હારો છે ને એડા.
હારે લે તો બે માર થાય મોડો ધોરા દોવાનો ટાઈમ થઈ ગયો છે મારે.
સારી દીધી. ના ના.
ઓહો મોના તો કેતો લ્યા એટલા ધુવાડા નીકળ્યા, એટલા ધુવાડા. હવે રોમ થઈ ગયો, હવે રોમ થઈ ગયો. એ રોમસા લે મર મર્યો એ.
એટલે પણ ફરતું તારે શું છે?
તને મેં નાનું તો પાડ્યું, મેં તને નાનું તો પાડ્યું.
પણ શું છે છે શું એમની માથના ઉપાય પાછો
હવે તને મોકલ ઓલો તાર માસી રહ્યો કે નહીં, ઈરો અફળન ઈરો તારા ઉપર કેસ કેસ ને તને થલવાઈ નાખશે.
કેમ મારો માસી ના કરે ને મને દીવથી વાલો છે.
તમારે કોઈ બીજું મહેમાન આવ્યું તું ઘરે?
હું આવ્યો ને મોમો આવ્યો.
ઈરો ઝાટકામાં પડીને મરી ગયો. મશીન બંધ કર, મશીન મશીન બંધ કર, મશીન બંધ કર. હલવાઈ નાખે આખા ગોમને હલવા આવશે. એના વાદે અમારી દશા ફરી જવા. મશીન બંધ કરી નાખ. આ જો આ જો આ શું શું આ શું શું મરાઈ નાખે આખા ગોમ હલવાઈ દાવાનું છે આખું ગોમ. ઓહો ખાલી કઈ દીધી બદલાયો સર મેળ આવ્યો બસ હું.
માર મોં ના ચમ બથોડા રા? આ નક્કી માર મોં પી ગયા છે ને આર્યા લઈને આવે છે, મારી તો આબરૂ કાઢી છે.
લે ઉઠો ઉઠો મહેમાન ઉઠો.
માસી માસી
ઓહો હો હો ફરતું હતી.
ઊભા જો ઊભા જો.
આ તો તમાર મહેમાન જ્યાં. હા
ના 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 ના,
તમે ખોલી નાખો.
હા જ્યાં આ તો મહેમાન, આ તો આ તો મહેમાન જ્યાં.
આ ખોંદામાં થોડું શાક પાવો, શાક શાક
ચમ સા
ના ના
ખાટી.
ચમ સા
આ ઓલું દારૂ કીધો છે ને ઉતરી જાય.
રોમસા ફસાઈ જાય એમ છો હો, ફસાઈ જાય એમ છો.
ફસાઈ ગયા.
માસી શાક પાવો થોડું તેમને પેપર હેડો પેપર.
હા હોય તો ઈ તો પાસે ઈ તો પાસે પાઉં.
ઈ તો પાછા પાછા આ તો બીજ દવા છે મારે.
અમારા જ્યાં નક્કી કો ના કો જ્યાં કોક ઘરે લાગે છે. દારૂ હોય તો આમ ના.
ઓહો હો હો હો.
મામા
હા વાહ વાહ. હો હો હો.
અરે મામા તમે નામ તો પાડ્યું, તમે મારા માસી ની આવીને તમે આબરૂ કાઢીને એ દારૂ તમારે ક્યાં પીવા જવાનો? તમારા એડા તમે જોવા નતા ભેર્યા છે
એટલે હું તો એવડા બટાડવા ગયો હતો.
તો આ તમે ઉપાડીને આયા છે ને એકલો
ત્યાં મને શું ખબર કે કોક હતા ખરા આડા તોતણા.
દારૂ તમે પીધો જ નહીં તો શું છે તમે
ના જ્યાં મોમન કઈ સાહેબ કરતો બોલતા થોડી ભણા આવ શું કા બોલે છે. હા છે ને ઈ કોક આડા તોતણા હતા ને કોક આયેલું
તો તમે શું શું? હા તો તો ના છે એમ
ઓય કોક રાત આવ્યું હતું, કોક મને ધર ધર કઈ પડતો કર્યો.
ઝાટકો આવ્યો તમને એમ?
હા ઝાડકો આવ્યો તો.
હે માસી
બોલો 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 માસી બોલો.
આ તમારો ઝાટકો મારા મોંમાં પડીને મરી ગયો તાજ તો.
લાડકો તો બંધ હતો,
ના ના મારો મોમો જૂઠું ના બોલો કોઈ દાડો.
અમે ઉપાડી લાયા છે ને એમ તો.
તો ચાઈ ગયા ભાઈ, ઉદા ચાઈ ગયા ભાઈ.
અરે
હા
આ ઝાટકો આવ્યો ને ચાલુ રહે છે બંધ?
ના ના ખાલી થોડા થોડા ધોળ છે બધા, બાકી વધારે પાછો ઝાટકો નથી આવ્યો.
જો માસી આ નક્કી તમે ઝાટકો તમે ચોવીસ કલાક ચાલુ રાખો, આનાથી મારા મોંમાં પડ્યો.
હવે તમે ઉભા રહો, પટાઈ નાખે રે અમારી રીતે. હવે આમ હું શું કહું તમને ખબર?
હા, એને જે કરંટ આવ્યો કે નહીં, એને પાંચ પચીસ રૂપિયા જે દવાખાનામાં થાય કે નહીં, એ ભરીને હોય ને હાદા કરીને ઘરે રવાના કરી નાખો. આજ પછી ઝાટકો સાલું જિંદગીમાં રાખતા નહીં દાડે.
ની આખો પણ તમારે ચોક કહેવાનો થોડો થોડો ધુમાડો નીકળતા.
તો પણ કેવું પડે, હા હું કોઈ રૂઠ બોલતો જ નથી. અને હું શું કહું, આ જીવન તમે ઝાટકો રાખો ને તો ગોળીઓ રાતની ગોઠવીને ચાલુ કરતો ને દાડે ખાઈ જાય ને તો ભલે ખાઈ જાય, અમારે કે નહીં ખાવા જોઈએ પેન્સિલ વાડ કરી નાખે.
ના ના દાડ તમે
ભણા તો પણ અહીંયા તો કેસ તો કરવો પડે ફરતું કે હાડકો સારું છે એમ કહેતા ને ફરતું.
હા, કેસ કરવો નથી આપડે, પટાવો પર પચાસ લાખ બે લાખ રૂપિયા આલે છે. તમે એ શું માસી, તમે એ કચપચ થવા તો વાય નથી રહ્યો.
ના ના કોઈ કઈ વાત કરો એ તો
કચ બચ કોઈ થતા નથી મહેમાન. હવે એમ કહે કે આ મહેમાન ને ઝાટકો આવ્યો છે એટલે દુખાવો થતો હશે, એ તો અમે હમ સમજો.
દુખાવા
હા, આ કેડમ થાય તો
કેડીમ થાય કેડી.
એ તો છોકરા સારું કઈ ન્યાય છે, બિલકુલ નથી.
પસારો છે ઝાટકે.
હવે માસી છો અને તમે મારા માસી, હું તમારા માસી છું. બે અઢી લાખ રૂપિયા આલો, હું દવા કરાવી ઘરે રવાના મેલી આવું.
હે ફરતું બી બે અઢી લાખ ના મોણ ના આવી.
એને જ બે અઢી લાખ કીધા, મારે એની જગ્યાએ હું હોત ને પાંચ લાખ હોત તમારા માટે. હા
હવે મારી એટલે તો મારા ઘરમાં ના હોય થોડુંક વિચારીને બોલ.
તો એટલે ચાલો પછી મારા મામા ના અત્યારે આ તો એને હાડકા દી જશે, આ મરી જાય તો મારું શું થાય?
આ એક તો વાત છે હાથમાં,
હા, હાથ તો ભાગી ગયો છે.
હે હે ફરતું
આ એક તો વાત છે.
હા,
લાખ રૂપિયા પડ્યા છે કે નહીં?
આપણા પાસે કોઈ નથી.
આખા બે આલી.
હે હવે એ તો ઘરે જોવું પડે, કદાચ હોય તો હમણાં એક ભેંસ વેચી હતી.
હમ ના ના દોઢ લાખ જેવા જ પડ્યા છે પણ હવે તમારા તો
તો દોઢ લાખ તો હું આ અહીંયા ના લીધું, તમારે હાલવો ને દોઢ લાખ?
હમ
હમ તો આલી ગયું તો હું હાલ.
તો તમે પાંચ દાડા સુધી હું પૈસા કરી આપું.
અઢી લાખ રૂપિયા પહોંચાડે તમારે આલવા પડશે, નકર પછી આવો મેળ નહીં આવે, માસી વાળો નહીં રે.
ના એ તમે કરી આપો ને ના પાડો એમ તો.
હા, અત્યારે આ મારો
હે આપણે વ્યવહારના ચોખા થાય ને
ના ના, એ વાત સાચી, વ્યવહાર ના સોખા તો.
આ તો આ મામાનો હાથ તો હા ભાગી ગયો.
કે દોઢ લાખનું.
એમાં ભણા એ હાથ થોડો બુલાઈ ગયા પાછું
ના ના, હા બોલ્યા.
ના ના, લાવો મહેમાન લાવો,
તો હાથ બોલતા ઠીક ને કે પાછે
ના ના, હા બોલ્યા.
ના ના તમારે પકડી ગઈ અઢી લાખ.
ના કે મારા મારા વાળાનું કરો પાછું.
ના ના, પકડો.
ના ના તમારા વાળી કોઈ કર્યું નથી.
કશું કરવું નહીં તમારા વાળું. મરેલા મહેમાન લઈને આવ્યા હતા ને એમાં પાછા અઢી લાખ રૂપિયા ભર દો હવે, કોઈ આગા નહીં કરે.
ના ના એ તો હવે ઘોડા માયા થઈ ભરવા. હા એ દાડે તે કીધી હતી વાત પણ હું મોન્યો નતો.
હમ
હવે અઢી લાખ ઘોડામાં પડ્યા તાર ખબર પડી.
ઈ દાડે નહીં, આજ હવારનો હું તને કઈ હેડ્યો છે કે તારું મગજ હવે પાછું ભમવા મળ્યું રાય, હું તને કહી ગયું.
અઢી લાખ અઢી લાખ.
અઢી લાખ.
જય માતાજી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો.